સોના ચાંદીના ઘરેણાં લેવાનું યાદ આવે એટલે JZ Jewellers યાદ આવે.
ચોટીલાના લોકોનો 60 વર્ષનો વિશ્વાસ એટલે સોની જસવંતલાલ ઝીણાભાઈ જ્વેલર્સ.
આપણા તહેવાર, લગ્ન કે દરરોજ પહેરી શકાય તેવા સોના ચાંદીના અત્યાધુનિક અને રજવાડી ડિઝાઇનના ઘરેણાં ખરીદવા માટે ચોટીલાનો સૌથી વિશાળ કલેક્શન ધરાવતો શોરૂમ, કે જ્યાં આપને આપની પસંદના ઘરેણાં સાથે જ સોનાના કલકત્તી સેટ, રજવાડી સેટ, એન્ટિક સેટ, અરબી સેટ, તુર્કી સેટ, રજવાડી ઝાલર અને ચોકર તેમજ ચાંદીની દુલ્હન પાયલ, છડા અને કટલી સહિત તમારા ઓર્ડર પ્રમાણે અને લેટેસ્ટ ડિઝાઇનના ઘરેણાં બનાવી આપવામાં આવે છે. અહીંયા દિવાળી સ્પેશિયલ ધનતેરસ પર ખરીદી કરવાનું એડવાન્સ બુકિંગ આજે જ કરાવો અને ધનતેરસના શુભ ચોઘડીએ ખરીદી કરો.
તો પછી રાહ કોની જોઈ રહ્યા છો? આજે જ અને અત્યારે જ મુલાકાત કરો સોની જસવંતલાલ ઝીણાભાઈ જ્વેલર્સ, મેઇન બજાર, ટાવર ચોક, ચોટીલા.